ફતેપુરા ખાતે આજરોજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પંચાલની ગુજરાત રાજ્યમાં બિનહરીફ વરણી થવા પામી પ્રસંગે સમગ્ર પંચાલ સમાજમાં આનંદ અને ગૌરવની લાગણી છવાઈ ફતેપુરા પંચાલ સમાજ તથા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાએ માતાજી ચોક ખાતે ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી અભિનંદન પાઠવ્યા સમાજના આગેવાનો દ્વારા જણાવ્યું કે શ્રી જગદીશભાઈની વરણી સમાજ માટે ગૌરવની વાત છે અને તેમના

સૌએ એકત્રિત થઈ અને વર્લ્ડની લાર્જેસ્ટ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે ઓબીસી ચહેરાની વરણી કરવામાં આવી તો એ ઓબીસી ચહેરાની અંદર અમારા પંચાલ સમાજના નિકોલના ધારાસિંહ જગદીશચંદ્ર વિશ્વકર્માજીને ગુજરાતનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ તરીકે તેમને બનાવવામાં આવ્યા છે તેના બદલ ફતેપુરા તાલુકાના પંચાયત સમાજનો સૌ અગ્રણીઓ ગામના સરપંચ જગદીશભાઈ રાજુભાઈ પ્રમાનભાઈ ભાવેશભાઈ કાંતિભાઈ કાંતિ દાદા કમલેશભાઈ ગણપતભાઈ અને સૌ આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટી સૌ આગેવાનો અમારા પંચાયત સમાજના એક કાર્યકર પર ખુશી જાવી અને તેના પર જવાબદારી આપી છે અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ નો પ્રમુખ બનાવે છે ત્યાં બદલ સૌ ને અમે ફતેપુરા સમાજ વતી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને અમારા પંચાલ સમાજ પર ભારતીય જનતા પાર્ટી જે વિશ્વાસ મૂક્યો છે અને અમારા સમાજના ના વડીલ એવા જગદીશભાઈ ને પ્રમુખ બનાવે છે અમે સૌ વિશ્વાસ આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના ના તમામ પાર્ટીના પ્રદેશના અને રાષ્ટ્રીય હોદ્દેદારો ને એમના વિશ્વાસ માં ખરા ઉતરીશું